અમદાવાદના ચાંદલોડિયાના રણછોડનગરમાં રહેતા યુવકને ચાંદલોડિયા રેલવે ટ્રેક પાસેના ગરનાળા પાસે બોલાવ્યો હતો જ્યાં બોલાચાલી બાદ મામલો વધુ બિચકતા દંપતી સહિત છ લોકોએ લાકડી અને ધારિયા જેવા હથિયારોના ફટકા મારીને યુવકની હત્યા કરીને લાશ દાટી દીધી હતી યુવકના ગુમ થવા બાબતે સોલા પોલીસના તપાસમાં હત્યાનો ઘટસ્ફોટ થતા તમામ આરોપીઓની અટકાયત કરાઈ છે મળતી વિગત મુજબ સોલા પોલીસ કમલેશભાઈની શોધખોળ કરી રહી હતી બીજી બાજુ પોલીસે પાડોશી એવા શંકાસ્પદ લોકોની પણ પૂછપરછ હાથ ધરી હતી ત્યારે આ તમામ લોકોની પૂછપરછ દરમિયાન કમલેશભાઈની હત્યા થઈ હોવાનું સામે આવ્યું હતું

તકરાર ચાલતી હોય અને એમના ઉપર એમને શકવે હોય તો મહાવીર શંકરલાલ જે શાહ ખરા એમને લાઈવ વિગતવારની પૂછપરછ કરી એમની પૂછપરછ દરમિયાન બીજા બધા પણ નામો ખોલ્યા એટલે બધાને ઓર્ડન કરી અને આખી ઘટનાક્રમ નું જોવા જઈએ તો ત્યાંગઢ એક માતાનું મંદિર છે ત્યાં ભેગા થયા ભેગા થઈ અને આ મરણ જનારને સાથે લઈ અને આ કામના આરોપી છે અતુલભાઈ પટેલ એમની વાડી પર એમના પ્લોટ ઉપર લઈ ગયા અને ત્યાં આ લોકોએ એને ઝાડ સાથે બાંધી દોરડા થી બાંધી અને ધારિયા થી પ્લસ ધોકા થી અને ગરડા નો માર મારતા તેઓ મરણ ગયેલ અને મરણ ગનાર બાદ જે વ્યક્તિનું મરણ કર્યું છે ત્યાં જ એક જગ્યા ને પ્લોટમાં તેમનો ખાડો ગોદી અને મીઠું નાખી અને ત્યાં દાટી દેવામાં આવેલા પણ સોળા પોલીસ તો એકદમ જ એક્ટિવ એકદમ હરકત અને એકદમ ઊંડાણ તપાસ કરતા આખી હકીકત ઉજાગર થઈ આ કામમાં અમે ટોટલી અતુલભાઈ પટેલ ઋષભભાઈ સુનિલભાઈ અને આ કામમાં જે આરોપી છે મેન મહાવીરભાઈ ના પત્ની પણ અમે અટક કરેલા છે અને હાલ વિગતવાની તપાસ સોલા પોલીસ સ્ટેશન ચલાવી રહી છે કારણ કે એવું છે કે એમના હાલની જે પોલીસની તપાસમાં જે બહાર આવી છે એ કારણ એવું છે કે એમની અંદર અંદર તકરારો ચાલતી હતી ભૂતકાળમાં પણ આ બંને એકબીજાના સામ સામે ગુના અરજીઓ દાખલ થયેલી છે અને એ જે હોઈ શકે એવું અમે માનીએ છીએ પણ છતાં પણ તમામ પાસાનો અમે ઊંડાણપૂર્વક તપાસ કરી રહ્યા છે તમામ પહેલોની પોલીસ આ બાબતે તમામ દિશામાં તપાસ કરી અને સત્યની દિશામાં આગળ વધી રહી છે મહાવીર અને અતુલ એ એકબીજાને ઓળખતા હતા અને મહાવીર અને અતુલ ને કેવું કે આ રીતે મારે વારંવાર એમના તરફથી બહુ જાહેર ગતિ ને એવું થાય છે એટલે અતુલ ભાઈ એમને બોલાવેલો મંદિર સદરી દેતા ને મંદિર આગળ અને ત્યાંથી એને લઈ અને અહીં આવેલા અને બધા ભેગા થઈ અને એને માર મારે માર મારી એનો મરણ જતા આ પ્રકારની તેજ વાત ખાડો ગુજરાત દાટી દેવામાં આવ્યો સમગ્રોદી ત્યાં જઈને દાટી દેવામાં આવે છે પણ સૌથી મહત્વની વસ્તુ એ છે કે જયારે આજે સુધા ની જયારે ફેલેટ દાખલ થઈ ત્યારે સોલાપુરી સ્ટેટમાં હરકત હરકતમાં આવી આ સાથે જોડાયેલા તમામ અલગ અલગ વ્યક્તિઓને વ્યવસ્થિત કોર્ડલ કર્યા

એ કચરો મેળવીને પોતાનું ગુજરાન ચલાવશે પણ જ્યારે બી અતુલ ત્યાં હોય તે દરમિયાન નાનું મોટું કામ આ ગંગ કરતા મદદરૂપ થતા હતા એના ફળસ્વરૂપ અતુલભાઈ જાણવા એવું મળ્યું છે કે તે પોતાના વતનમાં જતા રહેલા છે વતનમાં પણ અમારી કોલ ડિટેલ ના આધારે તપાસ કરી રહ્યા છે એમ જ્યાં જ્યાં જરૂર પડશે ત્યાં ત્યાં અમારી એ ટીમો રવાના થશે અને જલ્દી નો જલ્દી એમને હસ્ત કરવાના